Gyan No Otaloમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો, આજે આપણે સાથે મળીને જાણીએ કે પરીક્ષાના ડરને કેવી રીતે જીતમાં બદલી શકાય. તૈયાર છો? ચાલો શરૂ કરીએ. તો બીજા સત્રની પરીક્ષાઓ બસ આવી જ પહોંચી છે અને મને ખબર છે, એની સાથે થોડું ટેન્શન પણ આવ્યું જ હશે. પણ બિલકુલ ચિંતા ના કરશો. આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું કે તૈયારીથી લઈને પેપર લખવા સુધી દરેક બાબતમાં કેવી રીતે શ્રેષ્ઠ દેખાવ કરી શકાય.
આપણી આખી વાતચીત પાંચ મુખ્ય ભાગમાં વહેંચાયેલી રહેશે. સૌથી પહેલાં પરીક્ષા પહેલાંની તૈયારી, પછી પેપરમાં લખવાની સાચી રીત, એ પછી ગણિત વિજ્ઞાન માટે થોડી ખાસ ટિપ્સ, પછી સમયનું મેનેજમેન્ટ અને છેલ્લે સફળતા માટેની કેટલીક કી ટિપ્સ.
ચાલો તો શરૂ કરીએ આપણા પહેલા ભાગથી. એક વાત હંમેશા યાદ રાખજો, સફળતાની શરૂઆત પરીક્ષાના દિવસે નથી થતી, એ તો તૈયારીના દિવસોમાં જ થાય છે. તો ચાલો જોઈએ કે આ પાયાને મજબૂત કેવી રીતે બનાવી શકાય.
જો, સારી તૈયારીના ચાર મુખ્ય પાયા છે. પહેલું અને સૌથી અગત્યનું, પાઠ્યપુસ્તક. એને બસ ઉપર છલ્લું નહીં, પણ ઊંડાણપૂર્વક વાંચો. બીજું, આખા વર્ષ દરમિયાન જે પણ એકમ કસોટીઓ આપી હોય કે સ્વ અધ્યયન પોથીમાં કામ કર્યું હોય, એને ફરી એકવાર જોઈ લો. ત્રીજું, લખવાની પ્રેક્ટિસ. આ બહુ જ જરૂરી છે, કારણ કે જે મગજમાં છે એને કાગળ પર ઉતારતા પણ આવડવું જોઈએ, ખરું ને? અને ચોથું, અગત્યના મુદ્દાઓની એક નાનકડી નોટ બનાવી લો.
આ ટીપ ભલે નાની લાગે, પણ છે બહુ જ પાવરફુલ. દરેક પાઠના મુખ્ય મુદ્દા, વ્યાખ્યાઓ અને ખાસ કરીને તારીખો જેવી વસ્તુઓ માટે એક નાની ડાયરી બનાવો. આનો સૌથી મોટો ફાયદો શું છે ખબર છે? પરીક્ષાના આગલા દિવસે આખી ચોપડી વાંચવાને બદલે બસ આ ડાયરી પર નજર ફેરવશો ને, તો પણ આખું સિલેબસ રિવાઇઝ થઈ જશે અને છેલ્લી ઘડીનું ટેન્શન તો ગાયબ જ સમજો. ઓકે, તો તૈયારી તો જોરદાર થઈ ગઈ, પણ હવે બીજો પડકાર, એ બધું જ જ્ઞાન પેપર પર સરસ રીતે રજૂ કરવાનું. યાદ રાખજો, તમે શું લખો છો એ જેટલું જ જરૂરી છે, એટલું જ જરૂરી એ પણ છે કે તમે કેવી રીતે લખો છો. આપણી ઉત્તરવહી એવી હોવી જોઈએ કે જોનારને તરત ગમી જાય અને તપાસવામાં પણ મજા આવે. આ એક એવી ભૂલ છે જે ઘણા લોકો ઉતાવળમાં કરી બેસે છે. હંમેશા હંમેશા હાશિયામાં પ્રશ્ન નંબર એકદમ સાચો અને સ્પષ્ટ લખો, જેમ કે પ્રશ્ન 1 અ કે પ્રશ્ન 3 બ. આ નાનકડી સાવચેતી તમને મોટા નુકસાનથી બચાવી શકે છે. હવે સ્માર્ટ વર્ક કોને કહેવાય? જવાબને તેના ગુણ પ્રમાણે લખવો. જો એક ગુણનો સવાલ હોય તો બસ એક જ વાક્યમાં સીધો જવાબ. જો 2 કે 3 ગુણની ટૂંક નોંધ હોય તો 4થી 6 સારા મુદ્દાઓ પૂરતા છે. અને હા, જે લાંબા સવિસ્તાર જવાબો હોય ને, એના માટે હંમેશા આ ફોર્મ્યુલા યાદ રાખો: પહેલા પ્રસ્તાવના, પછી મુદ્દાસર મુખ્ય ભાગ અને છેલ્લે એક સરસ મજાનો ઉપસંહાર.
ખાસ કરીને ભાષાના વિષયોમાં, જેમ કે ગુજરાતી, હિન્દી કે અંગ્રેજી, જોડણીની ભૂલો અને વિરામચિહ્નો પર ખાસ ધ્યાન આપવો. અને જો નિબંધ લખતા હો તો વચ્ચે ક્યાંક રૂઢિપ્રયોગ કે કહેવતનો ઉપયોગ કરશો ને, તો લખાણનો વટ વળી જશે અને માર્ક્સ પણ સારા મળશે. ચાલો હવે આગળ વધીએ ગણિત અને વિજ્ઞાન તરફ. આ એવા વિષયો છે જ્યાં જવાબ લખવાની રીત થોડી અલગ અને વધુ ચોકસાઈવાળી હોવી જોઈએ. અહીંયા ખાલી જવાબ સાચો હોય એ પૂરતું નથી, એ જવાબ સુધી તમે કેવી રીતે પહોંચ્યા એ બતાવવું પણ એટલું જ જરૂરી છે. ગણિતમાં એક વાત ગાંઠ બાંધી લો, ક્યારે સીધો જવાબ ના લખો. દાખલો ગણવાના દરેક સ્ટેપ્સ એક પછી એક બતાવવા જ પડે, એના પણ માર્ક્સ હોય છે. કોઈ સૂત્ર વાપરો તો એને એક બોક્સમાં મૂકી દો, જેથી એ અલગથી દેખાય. અને સૌથી અગત્યનું, જવાબની પાછળ એનો એકમ લખવાનું ભૂલતા નહીં. સેન્ટીમીટર, કિલોગ્રામ, લીટર, જે પણ હોય તે. હવે વિજ્ઞાનની વાત કરીએ. અહીંયા ચોખ્ખાઈ અને સ્પષ્ટતા બહુ જ મહત્વની છે. આકૃતિ દોરવાની આવે તો હંમેશા પેન્સિલથી જ દોરો અને એના ભાગોના નામ જમણી બાજુ એક લાઇનમાં લખો. અને જો પ્રયોગનું વર્ણન કરવાનું હોય તો આ ચાર ભાગમાં જ લખો. પહેલાં સાધનો, પછી પદ્ધતિ, પછી અવલોકન અને છેલ્લે નિર્ણય. બસ આટલું કરશો એટલે તમારો જવાબ એકદમ પરફેક્ટ લાગશે. ચલો, હવે વાત કરીએ એક એવી કળાની જે કદાચ સૌથી વધુ જરૂરી છે, અને એ છે સમયનું સંચાલન. ભલે ગમે તેટલી સારી તૈયારી કરી હોય, પણ જો સમયસર પેપર જ પૂરું ના થાય તો બધી મહેનત પર પાણી ફરી વળે, બરાબર ને? સમયને મેનેજ કરવાની એક સિમ્પલ રીત છે. તમારા પેપરના સમયને ત્રણ ભાગમાં વહેંચી દો. પહેલી 10 મિનિટ. આ સમયમાં શાંતિથી આખું પેપર વાંચો અને નક્કી કરો કે કયા સવાલો પહેલાં લખવા છે. પછી જે મુખ્ય સમય છે એમાં જે સવાલો 100% આવડે છે એનાથી શરૂઆત કરો. અને છેલ્લી 10 મિનિટ એ છે રિવિઝન માટે. આખા પેપર પર એક નજર ફેરવી લો, કોઈ સવાલ રહી તો નથી ગયો ને, એ ચકાસી લો. આનાથી છેલ્લી ઘડીની દોડધામ નહીં થાય. અને હવે આપણે પહોંચ્યા છીએ આપણા અંતિમ પડાવ પર. અહીં કેટલીક એવી ટિપ્સ આપીશ જે નાની છે, પણ પરીક્ષાના દિવસે તમને એકદમ શાંત અને કોન્ફિડન્ટ રાખવામાં બહુ મદદ કરશે. આ ત્રણ વાતો ખાસ ધ્યાનમાં રાખજો. 1. હંમેશા નવો પ્રશ્ન નવા પાના પર જ શરૂ કરો. એનાથી પેપર ચોખ્ખું લાગે છે. 2. જવાબની લંબાઈ ગુણ પ્રમાણે જ રાખો. 2 માર્ક્સના સવાલમાં પાનું ભરવાની જરૂર નથી. અને 3, અને આ સૌથી અગત્યનું છે, પરીક્ષાની આગલી રાત્રે પૂરેપૂરી ઊંઘ લો. ઉજાગરો કરશો તો આવડતું હશે એ પણ ભૂલી જશો. તો આ બધી ચર્ચા પછી હવે પરીક્ષા માટે થોડો વધારે આત્મવિશ્વાસ આવે છે? યાદ રાખજો, આ બધી ટિપ્સ જાણવી એ તો ફક્ત પહેલું પગલું છે. અસલી સફળતા તો ત્યારે મળશે જ્યારે આ બધી વાતોને અમલમાં મૂકશો.
આખું માર્ગદર્શન ધ્યાનથી સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો આવા બીજા વિષયો પરની સમજૂતી માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. અને હા, વધુ સ્ટડી મટીરિયલ માટે અમારું WhatsApp group પણ Join કરી શકો છો. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે. ફરી મળીશું, ત્યાં સુધી ઓલ the best.